હસ, અહું મજા જ આવી છે ને ગોમમાં. બધાના ઉપર એ કાઢી નાખી. આ મોણકાજી કોઈ ગણતું નતું ગોમમાં, પણ અમુક ખબર પડશે બધો ગોમમાં. કુંવર,
હા બોલો મણકાજી.
શું કરે?
આ પોણી વાળી.
પોણી વાળી છે?
ઓહો.
અરે પોણી બોણી ના વારવાનું, તું તાર પેલા શાળા વાળી મેલે તો બધા શાળા ભરી જશે.
અલ્યા ગારબ ઉપર કે ઘઉં આપવાના કપા કોડી
ગોડાતા હી કપા હાલ.
તા ઓને રાશી શું કરવાનું?
હજુ તો કેટલી કેરીઓ છે, ફાટવા દે.
અલ્યા મોણકાજી, આમાં બે મણ રૂ થાય, અમે કેટલું થાય?
હા, વાત તો સાચી, બે મણ થાય, આમ તો ઘઉં તૈયાર થઈ જાય.
અને ઘઉં પચાસ મણ થાય.
હાર કશો તો નહીં, મારે જવું છે કુંવર, મારે થોડું ગમો કોમ છે કેટલા.
હારો મોણકાભાઈ જતા.
હાર.
અરે અરે મોણકોજી ભૂઈ પડી ગયા.
હા બાપા રે, પડી ગયો. હા, કોક તો ઊભો કરો લે.
અરે મોણકાભાઈ, ઓ ઊભા તો ઊભા તો. અને જોઈને હેડતા હોય તો હેડો અધર છે પાછો એટલે.
અલ્યા કુંવરિયા, તમે જો અહીંથી આઘરા, આ હેઠો હરખો કરવાનો રાખો. આ તો હું હતો તે આ બાજુ પડ્યો, કોક ડોશીમાં પડ્યો હતો ચોકઠું બંધાવવું પડ્યો.
પણ મોણકાજી જોઈને તો હેડવું હતું.
હા, હાથ પગ ભાજી ગયા હોય. હું પગ તો જબર વાજ્યું છે અને હાથ આમ નેચર આવી ગયો. લાગ
કશો વાંધો નહીં, ઘેર જઈ અને ડોસીને કહેજો પાણી ગરમ કરે અને થોડું રેડશે ને એટલે કમ્પ્લીટ થઈ જવા.
મન લાગે બેઠો માર થઈ ગયો કોરિયો. હાય હાય, આ તારો હેઠો નકોમો ના હોય તો શેરાઈ નાખ.
જાવડીને જતા રહો. પણ મોણકાજી આટલો બધો હેડો પોરો હ અને આ બાજુ કઈ હેડે તો ધાર હોવામાં તાણે તમે
હું ધાર હમું નતો હેડતો લે, તારા હમું જોઈને હેડતો તો આમ નમી ગયો.
આ તેમાં જ ભૂઈ પડ્યા તાણે.
સારું હેડ, ના હોય તો દવાખાને જવું પડશે.
જોઈને હેડતા હોય તો. આ મોણકોજી એ ખરા છે હો. આ હેઠાવામાં જોઈને હેડતા હોય તો ભૂઈ પડે. આ મોણકાના ડોરા ઠેકોણા રહેતા નહીં. આટલી ઉંમરે જોઈને હેડવું ના પડે. આમાં આ ભાગી જાય તો કોણ એની સેવા કરે? મને તો ના હોય તો ચારો ભરી. અરે આ મોણકાજીનું શું પડી રહ્યો? આ મોણકાજીના ચશ્મા પડી રહ્યા હોય. આ મોણકો જોજે, આ નખો જ દ્યો. આ ચશ્મા લાવ્યો હો પાછો. પેલો જાણો છોકરો પહેરે ને કલરિંગ, એવા તો ચશ્મા લાવ્યો હો પાછો. આવા ચશ્મા લાઈન કરવાના હો. ના હોય તો મારે અમે પીરા હતી હો. પછી જઈ અને આ ચશ્મા હાલતો આવો મોણકાજીની. મને એ જવા દે તાણ. ના હોય તો જલ્દી જઈ બેસન સાર પૂરો કરીને પછી મોણકાજીને ઘેર જવું. આ મારા વર્ષિયા મનુરૈયા લહાણ તો વાયું હો, પણ થોડું હાલે તો સારું શાકમાં નાખવા, પણ આ તો હાલે એવો નહીં. કંજૂસમાં કંજૂસ હોય ને તો આ મનુરો. આ વાતમાં ને વાતમાં મારે મોડું થઈ ગયું.
હે
કુંવર પીડ્યું,
અરે ગફુર, હો પૈન આવ્યો હું આમ.
આ મારા વારવા જવાનું છે. કુંવર, આ પોણી વારવામાં હેતરમાં જવાનું હોય એટલે ચશ્મા પહેરીને
અલ્યા ચશ્મા મારા નહીં, આ તો ચશ્મા પેલા મોણકોજી મારા પાસે થઈને નીકળ્યા તે બાપરે હેઠા ઉપર ભૂઈ પડ્યા.
તાંકના છે હા તે
ત્યાં ચશ્મા હતા તે ઈકણ પડી ગયા તે હું ઘેર લેતો આવ્યો. એ
તે કુંવર, આ મોનકર વાગ્યું હે?
નતું વાગ્યું એવાને તો.
હા, વાગ્યું હોત તો સારું હતું. મારો વૈશ્વ કા ગમો અંદર હશે.
અલ્યા વાત તો સાચી હે, પણ આપણે થોડું હાથે કરીને વગાડવાનું હોય.
ના, એટલે કુદરતી કહું, વાગ્યું હોત તો સારું. પણ હા,
ના હોય તો કપૂર, મારે બહુ મોડું થઈ ગયું, આમ ઘેર જઈને સાર પૂરો કરવો બેસ્યો ને.
ત્યાં ચશ્મા પહેરી એન્ટ્રી પાડવાની છે કહું પછી એ એ એને નહીં હાલવા લાય.
એટલે હાલવા જવું ઘેર થઈને નીકળું દે.
હું આલી હું આલી દ્યો, તારા નહીં હાલવા લાય.
ચા તું હાલ લે હવે.
હા, તો હું હાલી આવું છું, મારે બાદ જવાનું છે ને એટલે હું હાલતો જાઉં છું.
એટલે ગફુર હાલ દેજે પાછો હો ઘેર જઈને.
હા, આમાં તું હુકા બહુ ડાયો થાય છે, ખબર નહીં લસણનો ભરેલો છે, કોઈ નહીં હાલવા. અને કહેતો ના પાછો મોનકાન કે ચશ્મા મી ગફુર ના આલ્યા છે ને મને જર્યા તા.
એટલે ગફુર ચાલતું હશે યાર, હાલ દેવા પડે કોકની વસ્તુ.
અલ્યા બહુ ડાયો ના થાય વધારાનો. અને એવાનું ખબર કે કુંવરિયા પાંચ ચશ્મા છે કે ગફુર પાંચ છે.
પણ એવાને એટલી તો ખબર પડે કે હું હોય પરત હતી ઈશોક પડી ગયા છી.
આમાં હેડવાન કર કે બખાડું કર્યા વગર સોની મોની, અને કહેતું ના પાછું.
એટલે ગફુર ના ચાલે યાર આવું.
બહુ ડાયો થયા આગળ. હારું હારું, આ ખુરા અમને કરવાનું કર, હાર પણ નહીં લેવા, બહુ થઈ ગયું છે ત્યાં બહુ ડાયું પાછું.
લાવજે હું હાલ દો લાય. તાણે મારા ઓળખ્યા મને જરે તું આનો આટલી બધી ગરમી કરે લઈને.
વો કુંવર ને જરે એટલે કુંવર મારા પર હક થઈ ગયો.
એટલે હક નહીં પણ મને જરા એટલે એને હાલવા તો પડે.
આમાં સોનું મોનું ને કરવાનું કર. ગફુર ના આજ સુધી કોઈ અમુ બોલ્યું નહીં, અમારે કાલી ગયો આમાં પોતી એવો.
આ જોકે મારા ઓળખ્યા વતાય એટલે ધણી થઈ ગયો આખો. ઓન ચશ્મા વતાવે ખરા, મને હું ખબર ન નકર હેતરમાંથી હેડ્યો ને એ વખત જ હું કીધા મેલીને આવો ચશ્મા. આયા મારા ઓળખ્યા કોઈ ઓછા નહીં.
હા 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 હા, શું લાગે છે ચશ્મામાં તો ગફુર? ખરેખર આ મોનકો ખરો ને મારો વૈશ્યો. આ મો ચશ્મા નતો મેલતો કરી કરી જેને સ્વર્ગમાં હોય ને એવું લાગે છે. ઓહો, મારો વૈશ્યો ચંપુરિયો, આ ચંપુરિયો શું કરે છે? વેલો વેલો સાનો પોટલો લઈને આવ્યો, સાન નાખવા માંડ્યો છે. ચંપુરિયા કે જો ગફુર નવા ચશ્મા લાવ્યો છે. આમ આ ચંપુરિયો મારો વૈશ્યો ખરો ને તો બહાર જવાનો એવું લાગે છે. એ ચંપુ
આ સાર નહીં કેટલા વખાસ, આ સાર જો તો લેવા જવું પડે છે.
ભરતા નહીં
અને ભેંસો નાખીએ ને તોય દૂધ ખાવા ગામમાં કોકને કીધું નહીં કે લાઈ શીલો નાખીને બોધી નહીં કાઢી.
લાબુ તો પરત.
પણ એટલું નહીં વિચારતો કે આ સાર બધી કુણ લાવશે. મારા ગમે તો ગમે તો જવાનું હોય ડખલોમાં, અને ના હોય નાટક કરી કરીને બેસી જવાનું.
ચંપુ,
કંટાળો આવી ગયો છે, આવા તો ઢોસીને મેલવા દે.
આ ચંપુ યાર આવું થોડું હોતું હોય છે. આપણે દૂધ ખાવું હોય તો ચાર તો લાંબી બરાબર.
અરે હા, કંટાળો આવી ગયો છે, શું કરવું ને હું ના કરવું એ જ ખબર નહીં પડતી.
લ્યો આ ચંપુન વાળી હું ગોરું ભડક્યું તે મને બોલતો નહીં. મોનો ના મોનો, ચંપુન કોકને ગફુર વિશે ભરાયું ના હોય. ના ના, કશો વાંધો નહીં.
કંટાળો આવી ગયો કોમમાં ને કોમમાં. હું કરવું ને હું ના કરવું, કોમ બધું હંગાથી ભેગું થઈ ગયું છે.
ચંપુ,
કોઈ નહીં, હૈયો કોણ કરે છે આ બધું નાટક?
અરે આમ
એક તો કંટાળીને આવ્યો છું, રવા દો કે.
અરે ચંપુ યાર મજાક કરીશ તું, આ ગફુર ને બાળતો નહીં.
હા હા, આમાં રૂ વેણવું કે ગાર વાટવું?
ચંપુ જજો ચંપુ,
હું નડ્યું પાછું?
આમ ચંપુ હું મજાક કરું છો. આ ગફુરની એન્ટ્રી પર જ છે, નવા ચશ્મા લાયો. મોનકો એકલો થોડો લાવે.
ના હોય તો સારબાર નાસી બેસો બેસો પૈન પશુ બેહું. જેમ કે પાછો હોય બેહ્યો ને પાછો હેતરમાં આવશે ને તો પાછો કે છે સાર પૂળો નહીં કર્યો, એમાંય દુઃખ ના દુઃખ.
મોન
કંટાળી ગયો છું, હું કરવું ને હું ના કરવું.
ચંપુજી આમ શોખન,
ના હોય તો હરિયા મળિયા થઈ ગયો છે.
આ ચંપુડીઓ મારો વૈશો મારા જવાબ આપતો નહીં.
ના હોય તો પેલા બેસો પૈ દઉં અને પછી શાંતિથી સોયલા મોચો લઈ જઈને બેહું.
કોઈ
પછી તો ઘરવાળો નહીં કે કોમ નહીં કરતા એવું.
બે હાથ હોય છે. ચંપુ
ઊભી ના હા ખા, ખબર છે સાર પાડીને ગુમડીઓ ગાલે છે.
ચંપુજી જો મારી વાત શું છે, એ ચિંતા કરશો નહીં, હું જ છું.
શિયો ટપલ્યો કરે છે પાછો હોય.
એ ચંપુજી યાર આવી બધી મજાક ના હોય, મારે કોમ છે, હું તમારા પાસે એમને નહીં આવ્યો.
ખબર છે લીલી સાર પાડીને ગુમડીઓ ગાલી રહ્યો છો.
લ્યો હા મારો વૈશો ચંપુ
આખો નાખું છું થોડી વાર રહી, પેલા પાણી પી દઉં પછી સાર નાખું.
ના બટાકા જેવડા ડોરા છે અને ગફુર ને ભરતો નહીં. આમાં ચંપુ એ કેટલી મજાક કરે છે.
થોડી વાર રહીને પાઉં, ચિંતા કરશો નહીં. હેળો કમ્મા કમ્મા કંટાળી જો.
બોલજે ના હોય તો મને ખર્ચી દબાવા દે.
હે હે જીઓ સા જીઓ સા. ઓહો, આ કોકની વાળ પઈ નાખવા આ શિયો નાટક કરી રહ્યો છે હોય. આ નહીં દેખાતું. એક તો થાચીને આયા હોય ને આ નાટક કરવાનો શું આવે છે અને હંતાઈ જવાનું શું આવે છે આ બધું કરી કરીને.
અલે આ આ ચંપુ એ કેટલી મજાક કરે છે. ચંપુ
આ નહીં દેખાતું કે થાચેલા માણસને થકવાડી આપણે વધાર.
મારા હું કા થકવારો પડે, તું તાર કોમ કર કે.
હા, ઠોકર ને બોકર બધું શું મેલ્યું? હા,
ચંપુ કોઈ ખબર નહીં પડતી, મને ભારતો કેમ નહીં મારો વૈશો. આર્યો ખરણ ખોરીલો છે, ચા પાવો પડે છે ને આ હિંમત યુવર આરે નાટક કરે છે. કશો વાંધો નહીં, હોય બે હેરાવા દે, ચા ના મેલો ને ત્યાં સુધી જવું નહીં. આજ ડફોર બનાવવા પેધ્યા છે ચુકા ચંપુરોને.
અમે ના હોય તો બેસો બેસો પાઉ અને પછી કામકાજ કર.
પેલો પેલો વાંધો નહીં, બેહો સાંજો ફરશો ચા પાવો પડે છે.
એક બાજુ પૂળા કાપવાના, કેટલી જફા કરવાને, પૂળા નાખવા કે લીલી સાર નાખવી, કંટાળો આવી ગયો છે.
ચંપુજી કંટાળો ના લાવવાનો હોય, ચા મેલવાનું કરો.
અરે કપૂર, તું શાનો આવીને બેસી ગયો મારા મોચામાં?
લ્યો, નહીં બારતા હોય તમે તો.
એટલે આ આ નાટક તી તો નહીં કર્યો ને, ગોગડી દબાવવાના અને આ ટપલીઓ મેલવાની?
લ્યો, બારતા તા પણ અહીં મજાક હોતી હોય છે, તનો કહું છું.
અલે ગફુર નહીં બાળ્યો, બાળ્યો વાત તો શાંતિથી બેહોત ના, બે જણા વાતો ના કરો. આ ગોગડી કને દબાઈ તી દબાઈ?
હું વાત કરે છું, મેં જે આ બધો નાટક કરે હતી નહીં બારો.
અલ્યા નહીં બાળ્યો એટલો તો કીધું તાણે, શેના નાટક કર્યો? દેખોણો જ નહીં હમુરદો તું મને.
એવું છે તો તો આજે ખબર પડી. ચંપુ નાવો તો ચામેલ છે.
હા ચા મેલવો છે, બેહો તમે ચા મેલ લે, બીજું કોઈ ખાવા પીવાનું કરવું હોય તો ખાવાનું બની જશે.
ઓવા ચામેલ. હા, હું બેહું છું, કશો ઉતા કરે જો.
અને આ પાછો નાટક તમે શાનો કર્યો ગફુર?
હું
અરે નાટક
અલે આ તો લાયો હું. હે
હા જોરદાર લાગે છે હો, બધું લીલું લીલું દેખાવા માંડ્યું.
ચંપુ શું જો
ઓહો, કોઈ લેબડો છે, કોઈ લેબડો છે, નીલગરી કરતા ઊંચો જો છે.
ચંપુ મારો વચ્ચો ચંપુરો એટલી વારમાં શું ગાયબ થઈ ગયો? અરે ચંપુરા આટલા બોલે તો ને એટલા. હા ચંપુ, કોઈ ખબર પડે?
બધી ખબર પડી. શું ખબર કયો?
આમ હા, મોનકાની જ મોખણો હતી. આ ચશ્મા કોઈ જેવા તેવા નહીં, જાદુઈ ચશ્મા છે.
શેમ
અને જે હેરાન કરતો હતો ને એ બીજું કોઈ નહીં, આ મોનકો હતો. આ ચશ્મા પહેરી અને ખા ગમનો નચાવતો હતો.
એટલે મણકાના ચશ્મા છે શોથી લાયા તમે?
ઓવા જો હું પહેરું, હું દેખાવ છું તું ખાલી જો.
અરે ગફુર, આ પાછો શું નહીં જો મારો વર્ષો દેખાતોય નહીં આટલામાં. હા, સો ટકા આ મણકો ખરો ને, ના હોય નાટક બધો ગમમાં જ કરતો હતો. અરે ગફુર શું જતો રહ્યો તો તારનો?
વિસનગર ગોટા ખાઈ આવ્યો.
હા, આ તારું ઠેકોણું નહીં, તું ઘણી વિસનગર હોય તો ઘણી ખેરાલું હોય, તારું નક્કી નહીં.
ઓવા
પણ જે છે ને એ બધું ગફુરા ચશ્મામાં છે.
અમુક મજા આવશે ચંપુ.
આ જે મોણકો ખરો ને આ બધા નચારતો હતો ને, આ ચશ્માથી નચારતો હતો, આમાં ખબર પડી ગઈ.
ઓહો ચંપુ, હું કઉ છું આ રસ્તો ખરો ને કોક કરીને કાઢવો પડશે અને આ રસ્તામાંથી કોટો દૂર કરવો પડશે.
હા
એટલે હું કઉ છું, હું જઉં છું મોનકાના એ, અને તમે આ કુંવરીઓ આ રમણલાલ બધા એકણ આવો, બરોબર?
હા, તમે કઈ જજો ઈવાને, હું આવું છું પેશો ચાર પૂરો કરી હો, ચિંતા કરશો નહીં.
હાલ આવો, હાલો, હું જઈને આવું ઈકણ. ના ના, ઈકણ જ આવો તમે.
સારું. આ જોયું, આ મોણકો નાટક વાળો છે, કેટલો નાટક કરતો તો જો. આ રાષ્ટ્રીય ગફુર બેને બોધ્યા હતા ને, આ મોણકા જ ખેલ કરેલા છે. પણ ના, મોણકાને કહેવું તો પડશે કે આ નાટક તું શાનનો કરતો થઈ ગયો અને આ ચશ્મા શોથી લાયો? પેલા જવું તો પડશે, ના હોય તો ભેંસો પાછા આવીને પઉ. પેલા ઈ જવા દે મને, પેલા ઈ જવા દે.
હા, ચશ્મા શું મેલે એ જ ખબર નહીં. આખું ઘર ફેરી વળ્યો, શોય ચશ્મા દેખાતા નહીં. આ બાદ જોવા દેજે શોય વળી. ના ના, નાવા બાવા જેવું હોય તો ઈકા રહી ગયા હોય તો બાથરૂમમાં જોવા દે. હા, હોય નહીં. આ રહોડામાં એ નહીં. અમુક શું જ્યાં ચશ્મા, આ ચશ્માનો ક્યાં થઈ ગયો છે? ના હોય તો હોય ખોલવા દેજે. આ બાજુ છે, આ બાજ તો જો નહીં પાછો. તો મેકોણા એ ખબર નહીં. હવારોનો વિચાર કરું છું કે ચશ્મા જ્યાં તો જ્યાં છો, યાદ તો કરવું પડશે.
આ આ બીજું કોઈ નહીં, ઓના ચશ્મા ખોરી છે. અરે બારો, અરે કા ગોમની દવા કરતા હતા ને, આજે હું ઈવાની દવા કરું.
મોનો ના મોનો શિયો છે લે, શિયો છે? હોમોય હોમોય.
હા, ના ના, અરે તો નહીં બાળતા હોય ને.
મોનો ના મોનો ચશ્માનો ચમત્કાર છે કે કોઈ ભૂત ભૂત આવ્યું છે?
અરે આ ભૂત આઈ ગયા લે, ચશ્મા વતા હશે.
હાથમાં આય ખાલી. ઓ બાપા રે, તોણી તોણી ધોકા મેલે છે. શિયો છે લે, શિયો છે ખાલી? હોમોય હોમોય.
તે દાડ અમારો કેટલા ગહેર્યા રાસ બધીન આખા ગામનું હેરાન હેરાન કરી નાખ્યું છે ઓને તો.
મારા કરે મારું કરેલું મારા હોમો તો નહીં આવ્યું. શિયો સાલે હોમોય ખાલી, હોમોય ઊંચો કરી પસારું. ઓ બાપા રે,
ઉભો રહ, ઉભો રહ
હાથમાં આવી જાય એક વખત હાથમાં, પછી ખબર પાડું તારી. હવે તો ચશ્મા તો ખોરવા તો પડશે.
મોણકા.
જ્યાં તો જ્યાં છો ચમત્કારી ચશ્મા છે પાછા, જેવા તેવા નહીં.
આખા હોટી પર સમસમ અને વિદ્યા આવે સમજમ
ઓ બાપા રે, મરી ગયો. શિવો સાલે, હોમોય ખાલી હોમોય. આ મોનકાજીના હોમોય ઊંચો કરીને દસ વખત પસારું છું કે નહીં? ખાલી હોમોય હોમોય.
લે પસાર.
ભગવાની ભગવાની આલે છે. મનો ના મનો મારો દુશ્મન જ હશે હો. ઓ બાપા રે, આજે મોત આવી ગયું છે મોણકાજીનું. મનો ના મનો મહી નાખશે. શિયોક સ તો ખરો જ આટલામાં, પણ કોણ છે?
અલે બીજું કોઈ નહીં,
ઓ બાપા રે, મહી ગયો.
અરે મણકાજી, ચમ ઊંઘો પારા દે?
અલે કુંવરિયા, તું આગો જજે. મનો ના મનો વૈકણ કોક છે. હા બાપા રે,
પણ હું સ કશું સતો નહીં આટલામાં.
મનો ના મનો કોક છે. ઓ બાપા રે,
અલે હું સ પણ
મને એકલા છે મેલે તાકાત હોય તો કુંવરિયા મેલજે. ઓ બાપા રે, કુંવરિયા તને શેમ નહીં વાગતી?
અલે મણકાજી ફરી તો નહીં જો ને.
અરે કોઈ નહીં યાર, છો આટલામાં કોઈ દેખાય તમને?
કોરિયા મોના મોનો તમે કહેતા હતા કે ભૂત છે, મને અમુક પડતો આડ્યો હોય એવું લાગે છે.
અરે મોણકાજી કોઈ નહીં હોય, હું છે દેખાય તમને આટલામાં જોજો.
એ કોરિયા મોનો ના મોનો હોય ભૂત તો સજ, ગમે તે પણ વાયકન ભૂત તો સજ, અમુક ખબર પડી.
અરે કશું નહીં મોણકાજી, ઊભા તો ઊભા થજો. અરે કોઈ નહીં મોણકાજી. અલે અલે મને વાગે.
કોરિયા
અલે અલે મોણકાજી કશું નહીં.
લે મોણકાજી, આવું કરો કોણે બે?
અલે રમણલાલ, અરે છાંડો ગયા આટલામાં ક્યાં ભૂત સસોય દેખાય?
અલ્યા કોઈ દેખાયા પણ તૈરો છે કોઈ સ હોય કણ?
રમણલાલ તમે કહેતા હતા ગોમો. હા બાપરે, અલ્યા ભૂરે કે વાતો કરવા દે.
આ જોજો.
અલ્યા મોણકાજી એક જગ્યાએ ઉભા તો રહો પણ.
અરે હું ભલા દંડા મેલા છે તોડી તોડી. મોનો ના મોનો ભૂત તો સલ્યા.
અલ્યા મોણકાજી તે દાડો તો મોટી મોટી ફાડતો હતો, શું કે કે હોતું હશે ભૂત?
અલ્યા ના હોય પણ અમે મને પડતો આલ્યો એટલે ખબર પડી. તું જોવો તો તોણી તોણી એવા ધોકા મેલે છે.
અમે ખબર પડી.
ઓ વાતો કોઈ ભૂત બે રહેતો હશે હોય કણ.
એ કુંવરિયા, આ બધો હનો નાટક કર્યો છે લેવાય, હનો નાટક કર્યો.
આમાં
જે કરવાનું એ કરો કે અવળા અવળા નાટક કર્યાવાના.
અલ્યા ચંપુજી, મેં કોઈ નાટક નહીં કર્યો.
એ આ શેમ બોઘાડા કરે છે?
આ શી કરે એમને બૂમો પાડે હારે.
અલ્યા મોણકાજી હું નાટક કરો તમે?
એટલે
અરે યાર નાટક નહીં કરતો, ગોગરી દબાઈ.
એટલે મોણકા જમે હોય એટલે જ આ નાટક હુજ્યો છે તમને. ઓમ નતો હુજતો આટલા દાડોથી.
અરે ચંપુજી welcome પૂછા.
એમના બોઘાડા કર કર કરો છો. કુંવર એવું કરવાનું છે બોલે
આમ આ જોવો કે ચંપુજી, આ ગોડો થઈ ગયો શું?
કોઈ પૂંખવાનું નહીં.
અરે એક બાજુ ઉભા રહો કે મોણકાજી તમે હું આખો દાડો કરો છો યાર?
પાછો હું ક્યાં કે ભૂત આવ્યું આટલામાં?
આ તું જ આખો ભૂત જેવો છે, કશું તને નળાય એવું નહીં.
અરે ચંપુજી મોનો ના મોનો ભૂત છે એટલામાં. તમે બધા ઘેર જતો રહો, નક ના હોય તો હું તો લોખંડની કોઠીમાં પી ગયો તાને.
અરે એક બાજુ ઉભા રહો કે યાર વાત કરો.
મને ગમે તે કોક.
અરે રમણલાલ તમને ખબર પડે યાર, મારી મારી રમણ ભમણ કરી નાખ્યું.
રમણલાલ બીજું કશું નહીં, આપણે બધા કુંવરિયા હોય ભેગા થયા છે ને એટલે આ બધો નાટક કરે છે માણકો.
અરે નાટક નહીં કરતો યાર, તમને મેલા તાને ખબર પડે ભૂતો.
અમન શેમ કોઈને નહીં મેલતું, અમન શેમ કોઈને નહીં મેલતું એમ કે
પણ ચંપુજી, હું આવ્યો ને એકલો તાણી આ બૂમો જ પાડતો હતો.
એ કુંવરજી તમને બધાને ભૂતને માર્યા હતા ને એટલે નહીં દંડા મેલતો, પણ મને નહીં પડતો નીમો.
આ તે અલ્યા પણ વચ્ચે ઉભો છું અમારા, કોઈ એકલો નહીં. આ નહીં દેખાતું, ત્રણ જણા ઉભા છીએ.
અમુ મજા આવી છે મોણકા. હાખા આખા ગોમનું બચારો લૂંટી નાખ્યા છે સાહેબ.
કોઈ દેખાય છે? કોઈ દેખાય છે?
હેરાન હેરાન.
તો પછી હું કા તાર નાટક કરે છે? શાંતિથી ઉભો રાખ, ખબર પડે.
અરે ચંપુજી દંડા મેલીને હા કાઢી નાખ્યો, મારા હું ભૂલ નહીં રહું.
એ અમાય અમાય
ઓયા ઓયા
હું સાયકલ હું હતું હોય સકશું ઈ કહું હોય.
મને ગરબો નહીં જવા દે આમ. એ કોરિયા કોરિયા
અરે પણ મને કા માથે પડ્યો લ્યા?
કુંવર, આ નાટક છે બધો હો મોણકાનો આટલા દાડોથી.
બચાઈ બચાઈ લે કુંવરિયા, મને ના કુંવરિયા ના હોય તો મને
અલ્યા ઉતર કે લ્યા.
અમન
તાર ઘેર લઈ જજે.
એટલે શું ને એના છોકરા વાળો કરો તમે?
આમાં ગયરો થઈને જોજે, આ મારી કેરી બેહી ગયો પાછો.
કુંવરે પસાર રે છે
એકલા જવાના મનબા એકલા.
જો,
શરમ વગરના શરમ આવે છે, ધોકા મેલીને હાક જ નાખ્યો મારો.
એટલે કને ધોકા મેલ્યા?
અલ્યા ગફુરિયો તો હાલ આવ્યો,
હા, હું તો હાલ આવ્યો. તને કેટલા મેલ્યો લાફો?
એટલે ગફુર તું કરતો તો ઘેર ઓય શાનનો નાટક ચાલુ, શાનનો નાટક ચાલુ છે.
એ દિલ્હી થી લાવ્યો છું, તારી હેસિયત નહીં નડવાની.
દિલ્હીથી રહેલા ચશ્મા મારા છે ગફુર, એ તો મારા જેવો ચશ્માનો કલર છે એટલે, બાકી કોઈ નહીં.
એટલે તારા નહીં?
મારા નહીં, મારા જેવો કલર વાળા ચશ્મા લાવે લાગે.
ના ના, તારા જ હશે.
મારા ખોવાઈ તો જાય છે પણ ધરતા નહીં.
તારા નહીં આર્યા?
ના મારા નહીં. મારા વર્ષા બોલું કે મારા તું તો હા જ ના.
તન કુંવર આમ તો કીધું મારા છે કે ચશ્મા.
આમાં ખબર પડશે ને.
અલે ભરો કે એક બાજુ
કાયા ના તેરી છાયા.
ગફુરિયો નહીં દેખાતો. શું જો પાછો નહીં
આમાં પેલો ગફુરિયો ઉભો નહીં તાર હું બીજો કોઈ ઉભો છે એ હમો નહીં દેખાતો.
બાબા રે, ના પાડો કે યાર, ધોકા મેલી મેલી હા કાઢ નાખ્યો છે.
અલ્યા કોણ મેલા પણ
આ ગફુરિયો,
કોઈ સૌ વાયકણ આપણા સિવાય
એ ગફુર, એ ગફુર, મને માફ કરી દે. આ બધું મેં જ કર્યું છે. આ ચશ્મા ને એ ચમત્કારી જ છે.
હાલ કે તમે મારા નહીં ને?
મારા જ ચશ્મા છે. મને પેલો લાઈન ગોડવા આલ્યું તો ગફુરિયાએ, એ હું લાઈન ગોડવા ગયો તો નીકળ કારું માટલું નીકળ્યું હતું અને એમાં કુંવરિયા ચશ્મા હતા જાદુઈ.
તારા આખા ગામમાં હેરાન કરાવે તો તીજ કરાતા ને આ સુધી.
ના ના ભૂત તો નહીં, આ તો મી જ હેરાન કર્યા કર્યા છે ગફુર.
આ જો ગપુરિયા.
જો
જોયું ને મારા વૈશા શરમ વગરના તારે આ છો નાટક કરવાનો આવું?
આ રાષ્ટ્રીય અમનથી જ બોધ્યા હતા ને.
ઓહો ઓહો,
જો નતો કહેતો કુંવર કે રાસમાં કોક છે આર્યો હતો.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય ગફુર, ભૂલ થઈ જાય.
કોનું
આમાં આવું કરે કદી કદી કરે આવું?
ચંપુજી અમે કદી નહીં કરવું આજ પછી.
અલ્યા
શંભુજી, કોની સજા તો કરવી જ પડશે.
ના ગફુર, અમે સજા ના હાલતા. સજા તો ઘણી આલી, આ દુખાવો તો મળ્યો, ધોકા મેલી મેલી. હું તો કહું
આ મન કેવું થયું છે તને?
અલે મોણકા તી આખા ગોમને હેરાન કરી નાખે, હેરાન કરી નાખે.
એ બધું
ચાર દાડો ઝાલ્યું છે.
આ તને શરમ આપી જો.
અલ્યા મને મને બે ચાર ધોકા મેલ્યા દવાને.
પણ અમે ગફુર ને બે ઉભા હતા તે રાષ્ટ્રીય બોધી રાશિના માણસ ખેંચતો હતો. બોલો આને શું કરવાનું?
એ બે ચાર આલી
ભૂલ થઈ જાય
બોલે બોલે
દો, આલી દો.
ચંપુજી,
હાલો હાલો બે હાલો ચંપુજી હાલો.
કરે કદી નાટક ગમમાં?
ચંપુજી ભૂલ થઈ જાય. આજ પછી એવું નહીં થાય ગફુર કદી.
કદી નહીં થાય ને.
લાવો તો લાવો તો.
મૂકી દે,
ના એ ચશ્મા ખરા ગફુર લઈ જા, કુવામ પધરાઈ દે, કુવામ નાખી દે.
હા વાત સાચી કરી. તું આમ નાખી દે ગફુર.
એ જ કરવું પડશે.
હાથમાં ના બાજુ આમાં હું જઉં છું ઘેર, કોઈ નહીં મારા ઉતાવળ છે.
કશો કશો વાંધો નહીં. અમે આજ છેડી આવું કોઈ લાય નવું તો બૈરા ટાટા કરી નાખ્યું.
લેડો
ગફુર નહીં થાય આમાં હો.
ઓ પાછો એ મારા ઘરે દે તું હેટ.
હમણાં ઘેર આપણે ચશ્મા નાખી દો કુવામાં. ના કુવા રંગાતી.
મજા આવી મોણકા?
હું મજા આવી, સજા પડી એમ કે.
મોણકાજી, આ હેરાન ના કરે ગોવાનો ત્યાં દસે આવા રીએ.
વાત સાચી છે રમણલાલ, મેં વહેલા કહી દીધું હોત તો સારું હતું, પણ મેં કીધું થોડી મજા લઉં, પણ અમે સજા, અરે સજા પડી.
આ એમાં મજા લીધી ને તમે આ રીએ.
અમે આજ પછી આવું ના કરું.
તમે તમારો તમે તારો તમારો કરમ જ ભોગ્યો છે, અરે બીજું કોઈ નહીં.
વાત સાચી હે રમણલાલ. હા, ગફુરિયાએ મિલી મિલીને હા કાઢી નાખ્યો. જીવનમાં આજ પછી આવું કદી કરવું નહીં. ખોટું કરીએ ને તો એની સજા મળે. આજ પછી કદી કોઈનું ખોટું નહીં કરવું, કરવું તો સારું કરવું. આ ખોટું કરીને એમાં સજા પડી. ના હોય તો દવાખાને જવું પડશે, કોઈ તો દવા બવા લાવવી પડશે. હા, એવા ધોકા મિલે છે આ કુંવરિયાને, ગફુરિયાને, પછી રમણલાલને, ચંપુજી બધાને હેરાન કર્યા ને તે મારો હાથ કાઢી નાખ્યો. અમુક કદી કોઈની હેરાન નહીં કરે. આપણે થાય ને એટલું જ કામ કરવાનું.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.